કુંભારવાડા નારી રોડના રહેણાંકી મકાનમાંથી સોના ચાંદી તેમજ રોકડની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. BHAVNAGAR શહેરના BHAVNAGAR પરા સંતોકબાઈ કમ્પાઉન્ડર મિલ કોઈનું કેબલની બાજુમાં નારી રોડ કુંભારવાડા ખાતે રહેતા વસીમભાઈ અલારકભાઈ મિયાણાના રહેણાંકી મકાનમાં રાત્રિના સમયે ઉપર અગાસીમાં સુવા ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સો આવીને નીચેના બેડરૂમમાંની અંદર આવીને સોના ચાંદી અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે વસીમભાઈને સવારે જાણ થતાં તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જ્યારે બોરતળાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે રહેણાંકી મકાનમાંથી 1,76,050ની ચોરી થઈ તસ્કરો ફરાર થઈ ગયા હતા.
કુંભારવાડા નારી રોડ ચોરીનો બનાવ બન્યો હતો 2 મહિના પહેલાં. મારા ઘરે 3/6/2024ની સાલમાં ચોરી થઈ હતી, 2 મહિના પહેલાં.
શું શું ગયું છે?
એક હાર છે, 2 દોરા છે, એક વીંટી છે, એક છોકરીના નજરિયા ને 61,500 રોકડા.
અંદાજિત કુલ કેટલાનો મુદ્દામાલ છે?
5,10,500.
તમે પોલીસ ફરિયાદ ક્યારે કરાવી?
પોલીસ ફરિયાદ તો અમે જે તે સમયે ચોરી થઈ એટલી એટલે તરત અમે પોલીસ સ્ટેશને ગયા હતા. પોલીસ સ્ટેશને ગયા એટલે એ લોકોએ અમારી અરજી લીધી હતી. પછી અમે અવારનવાર પોલીસ લોકો કહેતા હતા કે આજ ફરિયાદ લઈ લેવી, કાલ ફરિયાદ લઈ લેવી, આજ ફરિયાદ લઈ લેવી, કાલ લઈ લેવી. પછી આજે એ લોકોએ અમારી એફઆઈઆર ફાડી છે.
કેટલા સમય પછી એફઆઈઆર ફાળવામાં આવી?
2 મહિના ને 4 દિવસે.
ઓકે.